અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લા હું તો છોકરાનો જેમ રાખ્યો છે ને, મારા હાડુનો ને હાળીને બધાને કહેવડાવવું પડશે. લા હાડુનો ફોન તો કરી દઉં. હલો, હા હાડુ બોલ્યા? હા, કાલે છોકરાનો જેમ છે. હા, અને આમાં હાળી લેતા આવજો હો, ભૂલતા નહીં. હા હા, બધા મહેમાનને કહેવરાવી દીધું છે. તમે તાર તમે ને મારી હાળી બે આવી જજો હો, ચોક્કસ ભૂલતા નહીં હો. હા આવજો હો. હા
એટલે હેડકે ઉતાળી કેટલી વાર આવવાનું તો
આ તારા આઢ્યો તો કણ લાડવા ઠાર્યા ને મારા માટે શિખર.
એટલે આ લાડવાની તું ખાલી માં આઢું ઘેર તારા તો જોવા લઈ જાઉં ને તો તારા નામની મારો હોળીઓ જ હોય છે.
તો તો લે કર મારા નોમની લોકઈયો, મારા નોમની લોકઈયો કર.
પણ હેડવાનું તો હેડવાની કોઈ હારા ભલે જઈને આવી તો નખરા નહીં કરવાના તા.
વાત કર. હમણાં આઢુના તારા ઘરે પ્રસંગ હતો તો મારું નોમે લખ્યું હતું કંકોત્રીમાં.
હવે તને વળી એકલો ભણતે આવડતું નહીં, વાંચતે આવડતું નહીં, બધું લખેલું હતું. તું હેડ ને મારા ઘેર તો આઢુના ઘેર તો મોટો પ્રસંગ છે તાણે.
જોઈએ તારા આઢુન ઘેર કેટલો મોટો પ્રસંગ હોય. આ પાંચ પાંચ હજાર નો જેમ હોર્યો હોય, પણ તારા તું જોજે તારા આઢુન ઘેર કશું નહીં હોય.
ઓભળ માર તું ઓભળ તો પાંચ હજાર લીધો લાવી છે ને તો મારા આઢું તને ઘણું આલે હોય છે, તો જેવો તેવો નહીં મારો આઢું.
હા
તું હજુ મારા આઢું જો ઓળખે તું ગઈ એમ નહીં, એ તો રહેવું પડે.
તો જોઈએ એટલે ખબર પડે.
તું
આઠ નખો દે છો અહીંયા લઈને આવ્યો,
પણ તારે હોય તો તું ભૂસે મરી જઈ તો તો જઈને ખાવાનું જ છે ને. અને ઘેર ખાધું નહીં ખાધું નહીં કરી કાની ન્યા કરી નાખી હેડી છે કોના ઘેર કોનો પ્રસંગ બગાડવા વાળી જતું. હમણાં કોઈ આ ના થયું હોત તો પેલા શું જાણે.
તારું નખો જ જાય તો કણ હેડ ટળ હેડ.
હા, મારે શું કરવું આ કે મારું નક્કું જો તારો જીબડો કાબુ રાખજો, મારા આઢું જોડે મારી ઇજ્જત બહુ છે અભળ, અને તે લપ લપ ના કરી જો તો.
હા એ તો જોઈએ તારો હાડો તેની ઇજ્જત રાખે, તારો ભજ્જો ભાવે નહીં પૂછો તો કણ.
હા તું હે જો આવી ગયો આઢું ઘર.
આવો આવો હાડુ, એ આવો હાળી, આવો આવો આવો, રામ રામ, આવો, જય શ્રી કૃષ્ણ.
હા આયા, રોમ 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 રોમ. હા તમે હાળી આ જો.
હાળી બેહો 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 હાડુ, અહીંયા આગળ બેહો.
જય શ્રી કૃષ્ણ.
હે આઢું તો મંડપ બળમ તો દેખાતો નહીં યાર, કે કેમ આમ છે?
હા, અરે મંડપ યાર મારે શું હતું, આ બાજુ મહિનું થયું છે તો મંડપ મારો મારો મંડપ મારો તો જતો રહ્યો યાર.
તમારા મંડપ આ ઉલડીને તો જતો રહ્યો એવું હોય પાછું કે મંડપ ના બોધાય?
ઓવર યાર, ઓવર બંને તો બીજો લાવીશ કે.
પણ આ તો તમારે ઘેર પ્રસંગ છે થોડું ઘણું
હવે ચાલ, હવે મારે તો જેમનો પ્રસંગ એમ પેલો તો યાર બહેણું તો બહેણા મંડપ જોઈએ, સોડો ના જોઈએ કણ એમનો.
એવું છે એમ.
હા બેહો બેહો તમે આ જો
એક તો કેવી ઉપાધિ કરી છે,
બેહો ને હોય સોડો જ થઈ યાર. હવે
પેલી રોતીને માળીઓ ચડાવી છે અને કોઈ બાંધ્યું નહીં કે હમણાં મારું આવી બનેલું છે.
બેસ
બેહો બેહો બે બેહો, હું પાણી લાવું તમારા માટે. બેહો.
પાણી આમ ઠંડુ લાવજો પાછા હું આમ તારા તમે ભોલુરામ છે ને
હા ઠંડુ ઠંડુ પાણી લાવું, સરસ હો.
લે ખા, હજી ખા લાડવા ધાપી ધાપીન.
અલી બંધ થાને, પેલા ઓફર છે મારે આઢું મારે આબરૂ તું કાઢે.
કીધું તું કીધું તું તને કે તો કશું તારો ભુજ્જો ભાવે નહીં પૂછે. અહીંયા મંડપે બોધ્યો હો, તારા મારા બે સિવાય કોઈ સર નહીં અહીંયા.
અલી બાજુ મહેણું થઈ ગયું છે એટલે મંડપ બાંધ્યો નહીં, તો આપણે થોડું રાખવું પડે કે નહીં આડોશી પડોશીનું?
આ તો અહીંયા એવું જ છે ને, અહીંયા કોઈનું બહેણું થઈ ગયું એવું જ લાગે મને તો.
અલા આવું ના કહેવાય તું, તને અમારે કેટલી વાર સમજાવી હવે.
વાત કર.
ખરેખર તારું તો
આ કે જેમ જેમ કશું જેમ જેવું લાગે અહીંયા.
તારી તો બુદ્ધિ યાર પેલા ભેંસ જેવી થઈ ગઈ છે યાર ગામડે રહી રહી.
એક કામ કર, એક કામ કર, તારા હાડું બોલાવીને આપણે બધા તોકન લાડવા ખાવા જતા રહીએ ને. હાજિયા લઈ જાય છે તોકન હાજિયા.
એ એટલે બંધ થા ને, આટલું આવશે ખરાબ દેખાય, તને ખબર નહીં પડતી યાર. તું તો ઘેરે હોય ને.
વાત કરા, બધું હરિયાળો પાંચ પાંચ હજાર નું બધું લઈ આવ્યો. મારા તો કરમ ફૂટ્યા કે મેં હોના તોડે લગ્ન કર્યા. બાપા બાપા,
એટલે મારી ગરમ ફૂટી, મારી ગરમ ફૂટી, તારી નહીં મારી ફૂટી જઈએ. તાણી જો જાય તો તારા નામના મારા તાજ ગયા, જો જાય તો તાજ ગયા.
મારી તો જિંદગી બરબાદ કરી મારા પ્રભુ, મારા ડોહાઈ શિખર. હું હરીને હું હર્યું તું તે બાપા હોના ચોકન મને ભટકાઈ.
મારે તો કીધું હમણાં મારે હાળી ના આપવા દે ભાઈ, તારી વાત છે એ તો હાલશે ઠપકો.
આ મારી બધું કહું ને કારે મને રોજ પટે પટે મારે છે આઈ રહ્યો મને.
તને કોણ મારે લે પટે પટે તને તને હવે તને કોમ કરતે જોર આવે બેને સોની મોની તાણી ખેત
તું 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 પટે પટે મને તોડી મેલે છે. તું પટે પટે મને મારે છે. પટો ના હોય ને તો ધોકો લઈને મને કેડે પડે છે તું. બાપરે બાપ,
અલી આ ખેતરમાં હેડે, ખેતરમાં મારે તારી ખબર રાખવી પડે.
આ મહેમાન તો મને બોલાઈશ નહીં, મહેમાન તો ના બોલાય, ફાટી પડે તું તો વહેલો.
ખેતરમાં જાય તોય ઉપાધિ તારા ઘેર જાય મહેલા આડોશી પાડોશીની અંદર બગાડતી વખતે તો હમું
તું બંધ થઈ જા, તારા તારા મોઢા.
અલા શું છે તમારી યાર? લો આ પાણી પીઓ.
હવે એક કશું છે નહીં આડુભાઈ, તમે યાર મારી વાત સાંભળો. હવે બજારમાં જ્યાં ત્યાં હવે એક વસ્તુ ના લીધી એમાં હું દાણા આપણે કોઈ વાંધો ખરી?
હા હા, અલા હાળી તમારે એવું કરાય?
તારે લેવું એટલે લેવું જ કે તાણે એમાં હાળી આવે તો કહેજો કોઈ ઠપકો હાલો ને.
એવી જીદ ના કરવાની હોય. લો પાણી પીઓ, ટાઢા થાવ. લો લો પાણી પીઓ. હા હું કહું છું, આ બજારથી છે ને એટલે કહું છું, આ પાણી પાણી પીઓ તમે શાંતિથી
તાણે શું પોણી એ ભાવતું નહીં.
પીઓ પાણી. ચમ હાળી તમે આવું કરો છો? બજારમાં એક વસ્તુ ના લે તમે આવી જીદ ના કરવાની હોય.
હવે તમે માનો આપણા ઘેર પ્રસંગ છે બરાબર, જેટલું કગરી કગરી લાવ્યો રસ્તા તો એટલી પડી.
હા કશું કરો કરવાનું શેનું હોય? આપણે ખબર છે કે બનાવીને તો પ્રસંગ જેમ છે ત્યાં સીધું હેડવાનું ના હોય,
હમ હવે એક વાત, એના બુનના તો બનાવીને બુનના ઘેર પ્રસંગ હોય તો રાજી થઈને ના આવવું પડે તાણે ભાઈ.
રાજી થઈને જ આવવું પડે ને યાર.
જોવા જાય તો એના નામની ઓળીઓ.
મારા તો
આવું નહીં કરવાનું હવે.
મારા તો બનેવી હે ઓનાથી મારે તો પૈસા બાપા થયા. હવે તો આ ભવે મળે, હવે આવતા ભવે ના મળતો બાપ.
હવે બાપા તું શાંતિ રાખ ને, સમજી ને.
અલા બનેવી, અમાર બોન શોભા કો ગઈ?
હા એ બજાર થોડું કોમે ગઈ છે, હું થોડું હટાણું લઈ આવું ને કે.
એવું હા, તો એની બોન આવી તો એને રહેવું ના પડે ઘેર?
અરે રહેવું પડે પણ ભાઈ થોડું કોમ હોય તો જાય કે ના જાય?
તમાર ના લઈ આવે બધું?
અરે હું લઈ આવું પણ એ કે હું જઈ આવું કે બજાર.
આ હું એકલું હું એકલું બહેરું શું કરું હવે? અહીંયા બેહી રહેવાનું.
હા કશો વાંધો નહીં, બેહો તમે તો કોઈ વાંધો નહીં.
હા એ આઢું, હા કે હું એકલું બહેરું હોય શું કરું?
હા હું લોટો બોટો લઈને ચા. હા
આ એકલી લાગે છે આ કે આ બધા નહીં દેખાતા તાણે ભાઈ તારે બંને ઊભા છે આવા.
આ તમે બે જણ છો નહીં, ના હું નહીં તારે. લાવ લોટો લઈ લઉં, લાવ.
હા લો લો લો.
લાવ પેલો લોટો હાડું.
લો રોટો મેલો તા.
હા લાવ, હું ચા પાણી મેકું બરોબર.
એ હા, ખાવાનું કરજો કોક.
હા હા કરું કરું, પણ વાતો કરો તમે બે, આમ પ્રેમથી વાતો કરજો.
હા એ હા, પ્રેમથી જ આખી આખી જિંદગી પ્રેમથી જ ગઈ અમાર તો.
હા
લે લેતો જા. હે ખાવાનું કર્યું નહીં હોય તો કોઈ તો લાગતું નહીં ખાવાનું અનું.
એ તો હવે એને જોવાનું, તારે શું જોવાનું? એ તો બધું થાય. હું સોની મોની બેસ ને હજુ
આ ઓમ નો હવે મારી હોતેડી બળી જશે, મારી હોતેડી મારી હોતેડી બળી જશે.
આખી હવે તો તું બળી જાય ને તું તો મને ઉપાધિઓ નહીં હવે તારા અમને.
કે કોક બનાવ, ભૂખ લાગી છે મન તો.
તો હારા ભલામ તો હારું રહેવા દીધું નહીં તે.
નકર તારા નામની હોળી અહીંયા જ કરી નાખે, હું અહીંયા જ બધું કાઢીને.
લો હાડુ, આ ચા હાળી ચા લાવો. લો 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 હાડુ ચા
હા લાવો લાવો હાટુ ભાઈ, ચા લાવો લાવો, ચા બા પીવો તા.
લો લો હા પીઓ લો
બસ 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 બસ.
અલા બનેવી રકાબી આલો, રકાબી ઓમાં તો મને નહીં ફાવે, આટલું મને ના ફાવે.
લો હાળી ચા. અરે આ બાટલું લઈ લો, હારું છે બાટલું. અરે ફાવા લઈ લો લો
અરે કાંઈ કોણ ટોક.
અલી પીને તું તાર વાટલા પી, વાટલામાં ચા હારી લાગે તો ગામડામાં તો તાર આવું જ હોય તાણે.
બાટલું લો લો.
બસ બસ બસ.
મોટી થઈ જઈએ શહેરવાળી.
હારું તમે ચા પી, હું આવું હો.
કેવી ચા બનાવી આટલું એ? હમ
ઓના કરતા તો મેં ઝેર પી લીધું હોત તો સારું હતું.
તમને નહીં હારી ચા?
કઈ હારી છે જે એકલો કડવો કડવો છે,
અલી નકરું દૂધ નોસ્યું છે, તું જોતો ખરી, એના તો જેવું તેવું ના હોય.
કડવો વક ચા સોર્યો છે, કડવો વક કડવો વક.
તાણા આઢું કરો મારો ને.
આ જો તારો આટું ટાઢો બરફ જેવો ચા લઈને આવ્યો, નખો દિયા. મરતો નહીં, મરતો ને મરતો
અલી તું એક આ ટાઢી ટાઢી ચા દેખાય તને?
તો પછી એટલી ટાઢી ચા છે.
તારું મોઢું બોલી બોલી બરફ જેવું થઈ ગયું.
અત્યારે
બે સોની મોની હેઠી તાણે
કોક દાડો આવીએ તો એના તો નોમની શાંતિ ના હોય હોય કણ.
તને લાવવાની નથી, ખોટી હું લાવ્યો હોય
લોકૈયો લોકૈયો એના નોમની એના નોમની લોકૈયો.
એમ નહીં, તને લાવવા નથી.
બંધ થા તું, બંધ થા. તારું ડાચું જો, તારું ડાચું કદી હરીસામ જોયું છે?
તારા આ તને લાઈન મેં ભૂલ કરી, હું એકલો આવ્યો તો સારું હતું,
આ તે આવું તું ને હુડીએ ચડી જવું તું ને હોય કણ.
પણ તો સારું ના લાગે.
અલા હાડું શું પગ પગ કરો છો યાર?
હવે ટાઈટ પૈ ટાઈટ પૈ કાઢી મેલતી જ નહીં
અલા મેલા ભાઈ તું હવે લાવ, શું લાયા છો?
તાણે. એ કેમ લાયા છીએ?
જેમ લાયા? હા હા હારું હારું, હું આ મેકી ઘરમાં આવું હો. આ લાલ દે હું જેમ હો.
હા આવો ભાઈ, મેલીને તમે ઉપાધિ કરી હે.
લે તો જા જો, મને પૂછ્યો નહીં, લઈને જતો રહ્યો. જો જો મારી બુનને ચેવામ નાખી છે, બાપરે બાપ. હું મને ચેવામ નાખી, મારી બુનને ચેવામ નાખી.
કેમ જવાબ નાખી જાવ?
તારું ડાચું જો પેલા હેડ
મારું ડાચું જ મેં જોયું, તારું જો ને પેલી કૂતરી જેવું ડાચું લાગે, કૂતરી જેવું તારું.
ગંધવેડો ગંધવેડો, બાપરે બાપ. તો તું આડો મોટો આખલો ચોથી ફાટ્યો, આડો મોટો આખલો.
તાણે
મારું બેટું હવે આ તો ઘરના અંદર સીધું સામાન નહીં અને આ બાટલો ખલાસ થઈ ગયો મારો તો બેટો, અને ઘરમાં લાકડાય નહીં. હવે શું કરીશું? મારે કોઈ બુદ્ધિ લડાવી પડશે ઓના માટે હો. સારું સારું, હવે આયા છે થોડી વાતચીત તો કરું એમના જોડે. મારે કોઈ ફોનનું બોનું કાઢવું પડશે. ફોનના અંદર રિંગ બેંગ સેટ કરી પછી આ લોકોને હું જતો રહું અને કહીશ કે મોડા રાતે આવીશ, બરોબર? એટલે મારે મેળ પડી જાય. બોલો હાટુ, તબિયત પાણી કેવા છે?
બસ રેડી રેડી, આમ શું અડીએ ચડ્યા હો.
હારી તમારી તબિયત કેવી છે?
બસ હારી ભાઈ.
હારી છે ને?
હો
હવે મારી વાત સાંભળો, મારા મોટા ભાઈના લગ્નમાં તમે આવ્યા હતા, બરોબર?
હમ હમ
હવે તમારી સેવા થઈ ના થઈ માફ કરજો હવે અમને.
ભોલુરામ એ તો હવે સમજ્યા કે સેવા થઈ કે ના થઈ, પણ કંકોત્રીમાં ઓની જોડે મારું નામ નતું.
હા,
તમે હું ભૂલી ગયા બધું.
એવું થયું તું?
લે ભોલુરામ હતું યાર, આ તો અભણ છે, ગમાર જેવી છે હોવાની.
ઓને કોઈ ખબર નહીં પડતી, જવા દો
તાણી
મને બધું
ને.
ભાઈ
વાંચતા આવડે, બધું વાંચતા આવડે, પણ અભડો અમે બહેરાવ છીએ ને તો તમે લોકો ધોળા લુગડે ઉજળા છો પા, તમને કહી દઉં હવે.
હા હા,
લે તું મેલને ભાઈ બખાડો તારે સોરી મોની.
હલો, હા કોણ બોલો? હા હા, શું થયું? અરે દવાખાને લઈ ગયા એમને? હા હા, એટલે શું છે? હા તો હું કશો હતો ને હું આવું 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 જ પડશે, પણ મારા ઘેર મહેમાન આવેલા છે ને, મારા આઢું આવ્યા છે, મારા હાળી આવ્યા, પેલા ગગલાનો જેમ લઈને આવ્યા છે યાર. નહીં ચાલે મારા વગર? એટલે ચલાવો ચલાવો ને યાર, ચાલશે ચાલશે. એટલે લાવ યાર, મારે યાર મહેમાન આવીને મારે છે તો મહેમાન મેં કીધું નહીં તો બપોરનું તો ખાઈને આવ્યા છે, બરોબર? પહોંચે મારે રોટલા ખવડાવવા પડે ને. આઢું હવે મારે યાર જવું પડશે,
તો જવાનું છે
આ મારે દવાખાને જવું પડશે યાર. હવે પેલો માણસને મારે લઈને આવ્યા છે, મારે શું કરવાનું?
હા
તો અમારે શું કરવાનું તાણે?
હા કશો વાંધો નહીં, મને ખબર તમે બપોર જમીને આવ્યા છો, બરોબર? આપણે સાંજે જમવાનું કરીશું. સારું સારું, તારું હું જઉં, બરોબર? તમે બપોરનું જ ખાઈને આવ્યા છો, બરોબર? સાંજે આપણે બધા ભેગા રોટલા ખાઈશું, તમારી હાળી બધા અમે બધા ભેગા, બરોબર? એટલે મારે ચાલ, હા એ નવ એક કામ કરો, નવ દસ વાગે તો આવી જઈશ હું.
હોજે હોજના ભેગા ખાવા છે? કેટલા વાગે?
નવ દસ વાગે.
હાર હાર પણ વહેલા આવજો જેમ બને.
હા હા, નવ દસ વાગે આવી જઈશ ચોક્કસ તમારે.
એક કામ કરો ભોલુરામ, હવે તો આટું ભાઈ હેડી હવે તાણ, બરોબર?
હા હા, ના ના બેહો યાર, રાત રહીને જાવ કા.
કારણ કે પેલી બસ આવતી નહીં, બરાબર કે?
અરે પણ મારી વાત સાંભળો, બસ કઈ પણ આ ઘર ને બધું બહાર તો બધું પડ્યું છે કે નહીં?
હમ પણ અમારા બાર વાગી ગયા છે અમારે.
એમાં છે બારે આ ઘર પડ્યું છે, તમે રહો, પણ મારે યાર ઇમરજન્સી દવા જવાનું આવ્યું. લો હું શું કરું? હારું હું જઉં છું આઢો ભાઈ, હું દસ દસ વાગે આવી જઈશ હો.
હું શું કરું, શું કરીએ આપણે? જો ફોન આવે તો જવું તો પડે, બરાબર? દવાખાનાનું કોણ કે આટું જાય નહીં.
એ તો જોયો તારા આઢું કેવો હોય, બરોબર?
એટલે અત્યાર સુધી જોયો જ નતો તે.
ખોટું ના બોલીશ તું. એ ખવડાવ્યું નહીં કશું અહીંયા દેખાય તાર મંડ્યો તો
કેમ તે ના ખવડાવે તે દવાખાને જવાનું તો ખાવું. એક કામ કરે ફીર ફીર તમે પંજાબી થાળી ખવડાવું તો.
તું ખવડાવીશ?
હોવે હોવે સાચું કહું.
હે સાચું કે? પંજાબીમાં પેલું પનીર ને બધું ખવડાવજે, પછી લોજમાં ના નાખી દેતો.
અરે ત્યાં ઘેર રોટલા ખાધાની પનીર તો થઈ ગયા તારી.
પછી તું બોલો નહીં પંજાબી ખાવા લઈ જઈશ.
પંજાબી ઓળખે તું? પંજાબી ખાવાનું કેવું આવે?
હા એવું કોક ધોળું ધોળું પનીર ના ડટ્ટા આવે હેડ.
ઓ તો પનીરની હવા થઈ ગઈ.
હા લોજમાં ના લઈ જતો.
હેડ હેડ જલ્દી ઉતારી હેડ.
એ કાળું ઉભો રે.
આવું કેમ ગયા કાળું કાળું? ઘેર પનીર ખાવા લઈ જાઉં તું હજુ કાળું કે કેમ એની દાજ મારા ઉપર કાઢવાની.
મેં કીધું નતું કે આઢુન જઈએ, ઘેર જઈએ તો રોટલા ખાઈને જઈએ.
તાણે ભાઈ તો રહેવું પડે તાણે.
આવી થાપ મરાય કાળું?
હા, હે હે તને પનીર ખવડાવું.
ચા તારા પનીરની લોકાઈ થાય, મારે તો નહીં આમ, હું તો હેડી, મારે તો નહીં ખાવું તારા ઘરે.
જયા આમ તો ખવડાવ, પણ થેલીની અંદર જોયું ને તો એકલી ધોણી લઈને આવ્યો હતો. આયડો લાવ્યો તો તો એમ તો ખવડાવ, એકલી ધોણી લઈને આવ્યો હતો મારો બેટો કે. બોલો શું કરવાનું મારે?
મારા પાટણની બધે ચર્ચા. જીજે.